શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ વડોદરા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મંડળીના તમામ સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી બેંક તરફથી આજે બેગ વિતરણ થઈ રહ્યું છે. દર વખતે દિવાળીમાં પણ એ ભેટ વિતરણ કરે છે. આજે બેગ વિતરણનો પણ અમને બહુ સારો લાભ મળ્યો છે. તો શ્રી છત્રપતિ સહકારી મંડળી એવો જ આગળ વધતી રહે એ અમારા તરફથી એમને સાથ સહકાર છે અને ગૌરવ સરનું સારી રીતે આભાર માનું છું, ખૂબ ખૂબ સારી રીતે આભાર માનું છું.
આજે છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક છે એ સારું કામ કરી રહી છે અને બધા આજે બધાને ગિફ્ટ વિતરણ, બેગ વિતરણ રાખ્યું છે અને એના પહેલાં પણ ચોપડાઓને એ બધું આપ્યું હતું અને એ બધું તરક્કી સારી કરે છે અને હજુ આગળ તરક્કી સારી કરે એ જ હું ભગવાનને પ્રાર્થના.
શું ભાઈ, મંડળીનું કેવું લાગે છે?
મંડળીનું કામકાજ બહુ સારું છે. આજે જે પેલો લકી ડ્રો ને એ બધું રાખે છે છોકરાઓને ભણવા માટે ને એ બધું, પછી મેડિકલ આપે છે, મેડિકલમાં બી એ લોકો ખાસી એવી દિવાળીમાં ગિફ્ટ આપે છે. એટલે ગરીબ લોકો માટે ને બધા માટે, મિડલ ક્લાસ લોકો માટે બી સારું એવું એ કરે છે.
મંડળી ઉપર ઉપર પ્રગતિ કરે.
ઉપર ઉપર મંડળી ઉપર ઉપર પ્રગતિ કરે એ જ અમારી આશા છે. ઓકે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદો માટે દર વર્ષે એમના સભાસદોના ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનું કાર્યક્રમ કરતી હોય છે. તેના જ ભાગરૂપે આજે શ્રી કાનમ પાટીદાર વાડી, આરવી દેસાઈ રોડ પર આ બેગ વિતરણનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આ કાર્યક્રમના માધ્યમમાં બાળકોને છત્રપતિ શિવાજી મહારાજના વિષયના પ્રશ્નો પૂછવામાં આવે છે અને તેના ક્વિઝ કોન્ટેસ્ટથી વિજેતા બાળકોને ગિફ્ટ અને તેની જ જોડે ડ્રો સિસ્ટમ રાખી છે. તમામ જે છોકરાઓ આજે અહીંયા ઉપસ્થિત છે એનામાંથી પાંચ છોકરાઓના 5-5 હજારનો ચેક તેઓના ભણતર, આગળના ભણતર માટે આપવામાં આવવાના છે અને આશરે અમે 2000 જેટલી બેગનું વિતરણ કરવા જઈ રહેલ છે.
આ શિવાજી મંડળી સહકારી મંડળી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ ખૂબ જ સરાહનીય છે અને સૌથી સારામાં સારું આ કાર્ય છે. એમાં હું સહભાગી બન્યો અને મારા છોકરાઓને જે બેગ મળે છે એ સારામાં સારું હોય છે અને સારું એક આયોજન કરવામાં આવે છે બેંક દ્વારા, સહકારી મંડળી દ્વારા. અને આ કાર્ય સારામાં સારું કાર્ય છે અને ચાલતું રહે એના માટે સહકારી મંડળીનો હું આભાર માનું છું. અને બીજી વસ્તુ કે આ સહકારી મંડળીમાં ચોપડાનું વિતરણ પણ સારામાં સારું એવું થાય છે અને એવા વ્યાજબી ભાવે ચોપડા મળે છે. અને બીજી વસ્તુ કે આ મંડળીની અંદર સભાસદોને સારી રીતે આવકારવામાં આવે છે, એમના છોકરાઓને આવકારવામાં આવે છે. બીજી વસ્તુ કે એમને નોલેજને એ બધું મળે એના માટે જે પણ ક્વિઝ કરવામાં આવે છે, જે પણ વસ્તુ મતલબ પ્રશ્ન પૂછવામાં આવે છે, એ બધું સારામાં સારું હોય છે. એના હિસાબે એ લોકોનું આપના જ્ઞાન વધે છે, એમને જે દિમાગની શક્તિ છે એ વધે છે. બીજી વસ્તુ કે શિવાજી મંડળી દ્વારા જે પણ મેનેજર ગૌરવ સાહેબ દ્વારા જે પણ આયોજન કરવામાં આવે છે એ બહુ કાર્ય બહુ સારામાં સારું હોય છે. અને જે આ બેગ વિતરણ છે એ છોકરાઓને બહુ ગમે છે અને છોકરા બધા ખુશ થાય છે. અને આજે જે નવું એમને ચાલુ કર્યું છે જે લકી ડ્રોમાં છોકરાઓને જે 5,000 રૂપિયા આપે છે, જે લકી ડ્રો થાય છે, બરાબર, એ 5,000 રૂપિયા પણ એ છોકરાઓને ફ્રીમાં આપવા માટે આપવામાં આવે છે. એ લકી ડ્રો થાય છે એ છોકરાઓની ફી ભરવા માટે કામ લાગે છે.